નમસ્કાર. આઈવીએફની સફર વિશે જ્યારે આપણે વાત કરીએ ત્યારે એ આશા અને વિજ્ઞાનથી ભરેલી હોય છે. પણ આ આખી સફરમાં બે તબક્કા એવા છે જે સૌથી સૌથી વધુ નિર્ણાયક ગણાય છે: એગ રિટ્રીવલ અને એમ્બ્રિયો ટ્રાન્સફર. તો ચાલો, આજે આપણે આ બંને પ્રક્રિયાઓ પાછળનું વિજ્ઞાન શું છે અને તે આટલી મહત્વની કેમ છે, એને સરળ ભાષામાં સમજીએ. જુઓ, ઘણા પરિવારો માટે આઈવીએફ એ ફક્ત એક મેડિકલ ટ્રીટમેન્ટ નથી, પણ એમના માતાપિતા બનવાના સપનાને સાકાર કરવાની એકમાત્ર આશા છે. આખી પ્રોસેસના દરેક પગલાં સાથે કેટલી બધી લાગણીઓ જોડાયેલી હોય છે. એટલે જ આ માત્ર શારીરિક નહીં, પણ એક ખૂબ જ ભાવનાત્મક સફર પણ બની જાય છે. તો આઈવીએફની આખી પ્રક્રિયામાં ઘણા બધા સ્ટેપ્સ હોય છે, પણ એમાંથી બે પગલાં એવા છે જે રિઝલ્ટ માટે સૌથી વધુ મહત્વના માનવામાં આવે છે. તો આ બે નિર્ણાયક ક્ષણો કઈ છે અને એ આટલી બધી ઇમ્પોર્ટન્ટ કેમ છે? ચાલો, એ જાણીએ.
પણ હા, એગ રિટ્રીવલ અને ટ્રાન્સફરની ઊંડાણપૂર્વકની વાત કરીએ પહેલાં ચાલો એક સ્ટેપ પાછળ જઈએ અને ફટાફટ એ સમજી લઈએ કે આ આઈવીએફ એટલે કે ઇનવિટ્રો ફર્ટિલાઇઝેશન મૂળભૂત રીતે કામ કેવી રીતે કરે છે.
આઈવીએફ એટલે કે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન. આ ઇન વિટ્રોનો સીધો સાધો મતલબ થાય છે કાચની અંદર. એટલે કે જે ફર્ટિલાઇઝેશનની પ્રક્રિયા કુદરતી રીતે શરીરની અંદર થવી જોઈએ, તે અહીં એક લેબોરેટરીમાં એકદમ નિયંત્રિત વાતાવરણમાં કરવામાં આવે છે. છે ને વિજ્ઞાનનો કમાલ? તમને એક મજાની વાત ખબર છે? આઈવીએફની શરૂઆત તો ફક્ત એ લોકો માટે થઈ હતી જેમને ફેલોપિયન ટ્યુબની સમસ્યા હોય. પણ આજે જુઓ, આજે તો એ પુરુષોમાં શુક્રાણુઓની ઓછી સંખ્યા હોય કે સ્ત્રીઓમાં ઓવ્યુલેશન બરાબર ન થતું હોય, એવા કેટલાય પ્રજનન સંબંધી પડકારોનો એક અસરકારક ઉપાય બની ગયું છે.
કોઈ પણ મોટી અને સફળ પ્રક્રિયાનો પાયો હંમેશા એની તૈયારીમાં હોય છે, ખરું ને? આઈવીએફમાં પણ એવું જ છે અને આનો પાયો નંખાય છે અંડાશયને ઉત્તેજિત કરીને, જેથી સફળતાની શક્યતા અનેક ગણી વધી જાય. તો આ સ્ટેજમાં લગભગ દસથી બાર દિવસ સુધી દવાઓ આપીને અંડાશયને ઉત્તેજિત કરાય છે. હવે સવાલ થાય કે આવું કેમ? કારણ કે સામાન્ય રીતે તો દર મહિને એક જ ઈંડું બને છે, પણ અહીં આપણો હેતુ છે એક કરતાં વધુ અને એ પણ સારા અને પરિપક્વ ઈંડા મેળવવાનો.
અને આ દસ બાર દિવસ દરમિયાન બધું જ એકદમ ચોકસાઈથી મોનિટર થાય છે. ડોક્ટર્સ સતત અલ્ટ્રાસાઉન્ડ અને બ્લડ ટેસ્ટથી ફોલિકલ્સના ગ્રોથ પર નજર રાખે છે, કેમ કે અહીં ટાઈમિંગ ટાઈમિંગ જ બધું છે. ઈંડા એકદમ યોગ્ય સમયે રિટ્રીવલ માટે તૈયાર હોવા જોઈએ.
ચાલો, હવે આપણે આવીએ છીએ આઈવીએફ સફરના પહેલા મોટા અને મહત્વના પડાવ પર, એગ રિટ્રીવલ. આખા મહિનાની તૈયારી અને મહેનતનું જે ફળ છે એને અહીં એકત્રિત કરવામાં આવે છે. આખી પ્રોસેસને આપણે ચાર સિમ્પલ સ્ટેપ્સમાં સમજી શકીએ. સૌથી પહેલાં એક ટ્રિગર શોટ આપવામાં આવે છે, જે ઈંડાને ફાઇનલ ટચ આપીને પરિપક્વ કરે છે. પછી બરાબર છત્રીસ કલાક પછી ઈંડાને ખૂબ જ સાવચેતીથી એકત્રિત કરવામાં આવે છે અને પ્રક્રિયા પછી થોડો આરામ અને બસ, દર્દી તે જ દિવસે ઘરે જઈ શકે છે. આ છત્રીસ કલાકનો સમયગાળો અત્યંત અત્યંત મહત્વપૂર્ણ છે. કેમ? કારણ કે ટ્રિગર શોટ પછી જો રિટ્રીવલ બહુ વહેલું કરી દેવાય તો ઈંડા કાચા રહી જાય અને જો થોડું પણ મોડું થાય તો ઓવ્યુલેશન થઈ જાય. એટલે જ સમયની ચોકસાઈ અહીં બહુ જ જરૂરી છે. અને હા, સર્જરી શબ્દ સાંભળીને ગભરાવાની બિલકુલ જરૂર નથી. આ કોઈ લાંબી કે જટિલ સર્જરી નથી હોતી. આખી પ્રક્રિયા માંડ વીસથી ત્રીસ મિનિટમાં તો પૂરી પણ થઈ જાય છે અને એ પણ હળવા સેડેશન હેઠળ, એટલે કે વ્યક્તિને કંઈ ખબર પણ નથી પડતી. હવે એ સવાલ પર આવીએ જે લગભગ દરેકના મનમાં હોય છે. કોઈ પણ મેડિકલ પ્રોસિજર હોય એટલે ચિંતા તો થાય જ, અને દુખાવો થશે કે નહીં એ સૌથી મોટી ચિંતા હોય છે.
તો આનો જવાબ એકદમ સ્પષ્ટ છે, ના. સેડેશનને કારણે પ્રોસેસ દરમિયાન તો કોઈ પણ પ્રકારનો દુખાવો થતો નથી. હા, એ પત્યા પછી પેટમાં થોડું ખેંચાણ કે ગેસ જેવું લાગી શકે છે, પણ એ સામાન્ય રીતે એકદમ હળવું હોય છે અને થોડા સમયમાં જતું રહે છે.
તો ઈંડા સફળતાપૂર્વક એકત્રિત થઈ ગયા. હવે શરૂ થાય છે આખી પ્રક્રિયાનો સૌથી જાદુઈ તબક્કો, અને એ પણ પ્રયોગશાળાની અંદર, જ્યાં બધું જ પડદા પાછળ થાય છે. આ એ જ ક્ષણ છે જ્યાં વિજ્ઞાન અને આશા એકબીજાને મળે છે. લેબમાં એમ્બ્રિયોલોજિસ્ટ ખૂબ જ ચોકસાઈથી શ્રેષ્ઠ શુક્રાણુને ઈંડા સાથે ફલિત કરે છે અને આ જ ક્ષણથી એક નવા જીવનની સંભાવિત શરૂઆત થાય છે. અહીંથી એમ્બ્રિયોલોજિસ્ટની કુશળતા બહુ જ મહત્વનો ભાગ ભજવે છે. હવે પછીના ત્રણથી પાંચ દિવસ સુધી તેઓ ઇન્ક્યુબેટરમાં આ ભ્રૂણના વિકાસ પર એકદમ બારીકાઈથી નજર રાખે છે. એના કોષો કેવી રીતે વિભાજિત થાય છે, એની ગુણવત્તા કેવી છે, એ બધું જ તપાસે છે, જેથી ટ્રાન્સફર માટે સૌથી સ્વસ્થ ભ્રૂણ પસંદ કરી શકાય.
અને હવે આપણે આવીએ છીએ આઈવીએફ પ્રક્રિયાના બીજા મુખ્ય અને અંતિમ તબક્કા પર. આ એક ક્ષણ છે જેની આખી સફર દરમિયાન આતુરતાથી રાહ જોવાતી હોય છે.
આ પ્રોસેસની શરૂઆત લેબમાં સૌથી સારી ક્વોલિટીવાળા એમ્બ્રિયોને પસંદ કરવાથી થાય છે. પછી એકદમ પાતળી અને લવચીક ટ્યુબનો ઉપયોગ કરીને એ એમ્બ્રિયોને ખૂબ જ સાવચેતીથી ગર્ભાશયમાં યોગ્ય જગ્યાએ મૂકવામાં આવે છે અને આ પછી જ ગર્ભધારણની પ્રતીક્ષા શરૂ થાય છે. અહીં પણ સૌથી સારી વાત એ છે કે આ પ્રક્રિયા ખૂબ સરળ અને પીડારહિત છે. એની સરખામણી ઘણીવાર પેપ ટેસ્ટ સાથે કરવામાં આવે છે, જે એકદમ સામાન્ય અને ઓછી અગવડતાવાળી પ્રોસેસ છે. આમાં એનેસ્થેશિયાની પણ જરૂર નથી પડતી.
ટ્રાન્સફર પછીનો જે સમય હોય છે ને, એ કદાચ ભાવનાત્મક રીતે સૌથી પડકારજનક હોય છે. આ દસથી ચૌદ દિવસ, જેને ટુ વીક વેટ તરીકે પણ ઓળખવામાં આવે છે, એ આશા અને ચિંતાની વચ્ચે ધીરજની ખરી કસોટી કરે છે. આ પણ એક ખૂબ જ સામાન્ય અને મહત્વનો પ્રશ્ન છે જે મનમાં આવે જ, કે કેટલા એમ્બ્રિયો ટ્રાન્સફર કરવામાં આવે છે, કારણ કે એની સંખ્યા સફળતા અને જોખમ બંને પર અસર કરી શકે છે. જુઓ, પહેલાના સમયમાં સફળતાનો દર વધારવા માટે એક કરતાં વધુ એમ્બ્રિયો ટ્રાન્સફર કરવામાં આવતા હતા, પણ હવે આધુનિક મેડિકલ સાયન્સ સલામતી પર વધુ ભાર મૂકે છે, એટલે હવે મોટાભાગે એક જ સૌથી સ્વસ્થ એમ્બ્રિયો ટ્રાન્સફર કરાય છે. આનાથી જોડિયા કે તેથી વધુ બાળકોની ગર્ભાવસ્થા સાથે જોડાયેલા જોખમોને ટાળી શકાય છે.
આ વાત ખરેખર આઈવીએફની આખી સફરનો સારાંશ આપી દે છે. આ માત્ર વિજ્ઞાન અને ટેકનોલોજીની વાત નથી, પણ એ માનવ ભાવના, ધીરજ અને ક્યારેય ન તૂટતી આશાની પણ વાત છે.
તો અંતે, આઈવીએફ એ માત્ર એક તબીબી પ્રક્રિયા નથી, એ માનવ ઈચ્છાશક્તિ અને વૈજ્ઞાનિક પ્રગતિનો એક સંગમ છે. એ આપણને યાદ અપાવે છે કે કેવી રીતે આશા અને ટેકનોલોજી સાથે મળીને જીવનને બદલી શકે છે. આ સફર એ વાતનો પુરાવો છે કે વિજ્ઞાન આપણી સૌથી ઊંડી માનવીય લાગણીઓ અને સપનાઓને સાકાર કરવામાં કેવી રીતે મદદ કરી શકે છે.